હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બળીના દૂધમાંથી એકદમ સિમ્પલ રીતે બનતું પનીર. બળીનું દૂધ એટલે જ્યારે ગાય વાછરડાને જન્મ આપે છે ત્યારે એને પહેલું નીકળતું દૂધ એને બળીનું દૂધ કહેવાય છે. અહીં મેં સ્ટીમરમાં પાણી ગરમ કરી લીધું છે. એમાં આપણે આ બળીનું દૂધ અંદર મૂકી દઈશું. હવે ઢાંકણ ઢાંકી એને મીડિયમથી લો ફ્લેમ પર મિનિટ થવા દઈશું. ફ્રેન્ડ્સ, દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. ચપ્પુ જો એકદમ સાફ આવે છે, એટલે એનો મતલબ કે આ પનીર આપણું રેડી થઈ ગયું છે. આ પનીરને આપણે ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ થઈ જાય પછી એને અંદરથી કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ પનીર એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે એની કિનારીઓ આ રીતના કાઢી લઈશું. હવે એને કટ કરી આપણે જોઈ લઈએ. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ મજાનું પનીર ઘરે રેડી થઈ ગયું છે. આ પનીર તમે શાકમાં યુઝ કરી શકો છો કાં છીણીને સ્ટોર કરી શકો છો. આ પનીરને લાંબો સમય માટે તમે રાખી શકો છો, પણ ફ્રીજમાં નહીં, ફ્રીઝરમાં રાખવું એને. જ્યારે એનો યુઝ કરવો હોય ત્યારે કલાક પહેલાં એને બહાર કાઢી લેવું ને પછી યુઝ કરવું. જો મારી રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.